તો બે સિનિયર IAS અધિકારીઓ ગુજરાત પરત ફરશે, જેમાં 2002 બેચના લોચન સહેરા ગુજરાત કેડરમાં પરત ફરશે. 2003 બેચના સંધ્યા ભુલ્લર ગુજરાત કેડરમાં પરત ફરશે. લોચન સહેરા ઇન સ્પેસમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે હાલ પોસ્ટિંગ છે, તો સંધ્યા ભુલ્લર હાલ જોઈન્ટ સેક્રેટરી ડિપાર્ટમેન્ટ ઓફ પ્રમોશનમાં તેઓનું પોસ્ટિંગ છે. તો બે સિનિયર IAS અધિકારીઓ ગુજરાત પરત ફરવાના છે, એમાં 2002 બેચના લોચન સહેરા છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, બે સિનિયર IAS અધિકારીઓ ગુજરાત પરત ફરવાના છે, શું વિગતો?
જે ડેપ્યુટેશન પર ગયેલા બે સિનિયર IAS અધિકારીઓ ગુજરાત કેડરની અંદર પરત ફરશે. 2002 બેન્ચના IAS અધિકારી લોચન શહેરા અને 2003 બેન્ચના સંધ્યા ભુલ્લર, આ બંને ગુજરાત કેડરના IAS અધિકારી જે છે તે ગુજરાત કેડરની અંદર પરત ફરશે. 2002 બેન્ચના IAS અધિકારી લોચન શહેરા કેન્દ્રના સ્પેસ ડિપાર્ટમેન્ટમાં ઇન સ્પેસમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે હાલ ફરજ બજાવતા હતા. સંધ્યા ભુલ્લર કે જે 2003 બેન્ચના IAS અધિકારી છે તે જોઈન્ટ સેક્રેટરી ડિપાર્ટમેન્ટ ઓફ પ્રમોશનની અંદર કેન્દ્ર સરકાર, ભારત સરકારની અંદર ફરજ બજાવતા હતા, પરંતુ હવે તેમને ભારત સરકાર તરફથી રિમૂવ કરવામાં આવ્યા છે, તે સેવાઓમાંથી છૂટા કરવામાં આવ્યા છે અને તે હવે ગુજરાત કેડરની અંદર સેવાઓ બજાવશે. તો ગુજરાત સરકારને, ગુજરાતના એડમિનિસ્ટ્રેટિવ વિંગને વધુ બે IAS અધિકારી કે જે કેન્દ્ર સરકારની અંદર ડેપ્યુટેશનની અંદર હતા તે ગુજરાત કેડર પરત ફરતા આ બંને IAS અધિકારીઓનો લાભ મળી શકશે.
આભાર નિકુંજ માહિતી બદલ.